જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે અરજણદાસની વાણી છે. ગુરુ દાસી જીવણ બાપા શું કહે છે? અરજણદાસ બાપા કહે છે, દેખ્યા હોય સો કહી બતલાવો, મોતી કૈસા રંગા રે, ગમ કરી ગગનમાં ગોતો, વાહે ગુપ્ત ગંગા. ઘુડ ગુરુને છીપા ચેલા, દિવસે નહીં પગદંડા. અગમ ભાખે ગમ નહીં નરને, આપ વખાણે અખંડા. મિત્રો, પહેલાં આપણે આ પૂરેપૂરી વાણી જોઈ લઈએ, વાણીના શબ્દો જોઈ લઈએ, પછી તેની વ્યાખ્યા વિશ્લેષણ વિશ્લેષણ તરફ આગળ વધશું, બરાબર? તો આમાં શું કહેવા માગે છે કે દેખ્યા હોય સો કહી બતાવો, મોતી કેસા રંગા, ગમ કરી ગગનમાં ગોતો, વાહે ગુપ્ત ગંગા. એ ગુણ ગુરુ છીપા ચેલા, દિવસે નહીં પગદંડા, અગમ ભાખે પણ ગમ નહીં નરને, આપ વખાણે અંધા. હે, પોતાના વખાણ કોણ કરે? જેના કાંઈ હોય જ કર્યા કરે. દીપક ગુરુએ જ્ઞાન બતાવ્યા, નેણે હુવા નવખંડા રે જી, નેણે નિરખ્યા પિયુને પરખ્યા, હે અભિભયા આનંદા. કહાં સે આયા કહાં સમાયા, યહીં બડા અચંબા, પિંડ બ્રહ્માંડ સે ન્યારા ખેલે, નહીં સૂરજ નહીં ચંદા. આત્મ ચિહ્ન્યા અનભે પાયા, મિટ ગયા સર્વે ફંદા. દાસ અરજણ સત ભીમચરણે, આ છે ધ્યાની પુરુષના ધંધા. હવે મિત્રો, વાણીની વ્યાખ્યા તરફ આગળ વધીએ. દાસ અર્જણ કહે છે કે જ્ઞાનની વાતો ન કરો, ખોટી મિથ્યા બકવાસ ન કરો. દેખ્યા હોય ને તો કંઈ બતાવો. જો તમને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ થયો હોય, તમને ખબર હોય તો બતાવો, એ મોતીનો રંગ કેવો છે? મૌન થઈ ભીતર આકાશમાં સુરતાથી તપાસ કરો. આ શબ્દરૂપી મોતીનું ઠેકાણું એ ગુપ્ત શૂન્ય આકાશમાં આવેલ છે મિત્રો. પરંતુ એ જેમના ગુરુ ઘૂડ જેવા, હે ઘૂડ જેવા ગુરુ અને છીપા જેવા ચેલા, એવા માટે આ મોતી જોવાનું કામ નથી. કારણ કે એ તો માન્યતાના ઘરમાં શીખેલ, સાંભળેલ, બાંધેલા સિદ્ધાંતના બૌદ્ધિક જ્ઞાનમાં જકડાયેલા હોય છે, જેથી તેમને સતગુરુ રૂપી સૂર્યનું અંજવાળું હોય તેવા દિવસે પણ દેખાતું નથી. કારણ કે તેમની આંખો જ્ઞાનરૂપી પ્રકાશને સહન કરી શકતી નથી. તેઓ અંધારે જીવવા ટેવાયેલા હોય છે. મિત્રો, અજ્ઞાનતામાં, અંધકારમાં, અંધશ્રદ્ધામાં જીવવા એ લોકો ટેવાયેલા હોય છે. તમે ગમે એટલું કહો માનવાના જ નથી, સમજવાના જ નથી, બરાબર? જેથી માન્યતાનું સસ્તું જ્ઞાન તેઓ છોડવા તૈયાર નથી. ખૂબી તો દાસ અર્જણ કહે છે એ છે કે અગમ જેની ગમ નથી તેની જ્ઞાન ચર્ચાઓ સિદ્ધાંતના આધારે કર્યા કરે છે. ખરેખર એણે નજરો નજર સત્યનો સાક્ષાત્કાર કર્યો નથી. મિત્રો, આ નોટ કરજો. જે કથણી બકણીમાં લાગેલા હોય છે એને ખબર નથી આતમ પરમાત્મ શબ્દની શું છે. માત્ર કોરો બકવાસ છે, ધૂતવાના ધંધા છે, ઠગવાના ધંધા છે, બીજું કાંઈ નથી. તેની સાબિતી આપમેળે મળી જાય છે. તેની અંદરથી અહંકાર જતો નથી. હું જ સર્વશ્રેષ્ઠ, હું જ મુક્તિદાતા, હું જ મોટો જ્ઞાની, આ હું જે કરતા ફરે છે અહંકારમાં અંધ બનીને, એનો મિત્રો ભરોસો ન કરતા. કારણ કે એની અંદર અહંકાર જાય પણ નહીં. તમે ગમે એટલો સમજાવો, સલીલનો સંગડો ના કરીએ. હે, હું કહું છું ને ઘણી વાર કે દારૂડિયો સુધરી જાય, ચોલટો સુધરે, સિનારવો સુધરે, પણ ઢોંગી, પાખંડી, સલીલ, સઠ કોઈ દિવસ સુધરે નહીં. મિત્રો, તમે ગમે એટલું કરો, જતો નથી, બરાબર? તો જેની અંદરથી અહંકાર જતો નથી છે તો ભીતર અજ્ઞાની, પોતે ભીતર તો અંદરથી તો અજ્ઞાની છે, ખબર નથી આત્મ પરમાત્મ શબ્દની, પણ પોતે આત્મતત્વને જાણી ગયો છે, તેવો આભાસ થયો છે તેનો, જેથી હું ગુરુની શાન જાણું છું, એ બીજા જાણતા નથી. એવો અહંકાર ઘર કરી જાય છે ઢોંગી પાખંડીના અંદર અને લોકોને ફસાવે છે, ધાક ધમકાવીને, ઊંચા અવાજમાં બોલીને, ગમે તેમ કરીને. એટલે મિત્રો, ઘણા મેં એવા ઓડિયા પણ મૂકેલા છે અને ઘણા એવા શું કે શોર્ટ વિડીયા પણ મૂકેલા છે.
કે હે અહમને વહેમ પાલ રખા હે ના લક્ષણો કહેવાય. ટોટલ બધું મેં ખોલી ખોલીને મૂકી દીધું છે. અહંકારી વ્યક્તિ કોને કહેવાય, રજોગુણી, તમોગુણી, સત્યગુણી, ત્રણ ગુણના લક્ષણો પણ મેં બતાવ્યા છે. કયા ગુણમાં સાચા સદગુરુ હોય છે, સાચા સદગુરુના લક્ષણ કેવા હોય છે, એની હાલચાલ, એનો ખોરાક, એની વાણી, એનું વર્તન કેવું હોય છે, બધું મિત્રો હું ઓપન કરી ચૂક્યો છું. બરાબર? તો જેની અંદર અહંકાર ઘર કરી જાય છે મિત્રો, એવા ધ્યાન પ્રેમનો માર્ગે ચૂકીને માન્યતાના ઘરમાં બેસી આપ વખાણ રાખે છે. પોતે પોતાના વખાણ કર્યા રાખે અને ચેલિયું ચેલા પાસે પણ પોતાના વખાણ કરાવે, જેથી કરીને માણસો વધારે વધારે ફસાય. કારણ કે ચેલિયું ચેલા અજ્ઞાન હોય, એને બિચારાને ખબર ન પડતી હોય, ઢોંગી પાખંડી થોડોક ચતુર હોય, ચાલાક હોય, એટલે આ રીતનું આખી એક ઝાડ બિછાવવામાં આવી છે, એ ભોળા પારવડાને ખબર નથી હોતી. પછી પોતે જ પોતાના વખાણ કરતો હોય છે. આપો વખાણ અખંડા, સ્વયં પોતે જ પોતાના વખાણ કર્યા કરે. ચેલિયું ચેલા પાસે હે પણ વખાણ કરાવતો રાખતો હોય, વાહવાહી કરતો હોય, હે આરતીન પૂજાન હામયાન ઢોંગ ધતુર કરાવ્યા રાખે, લોકોને ફસાવી રાખે. પછી એના વિડીયો બનાવીને મૂકે, લોકો જોવે એટલે લોકો ફસાય. પછી એના ચેલ્યું ચેલા હોય છે, શું કહે છે કે અમારા જેવા, અમારા ગુરુ જેવા કોઈ જ્ઞાની નહીં. ચેલ્યું ચેલા આવી રીતે કહે કે અમારા ગુરુ જેવા કોઈ જ્ઞાની છે જ નહીં, અમારી વાત છેલ્લી ટોચની વાત છે. હા હા, આવી હવા ભરતી ઓલા, અને એ પોતે આવી હવામાં હોય કે અમારી જે વાત છે છેલ્લી ટોચની વાત છે, એથી આગળ કાંઈ નથી એમ કહે. અમારે કાંઈ ધ્યાન સ્મરણ કરવા જેવું નથી એમ કહે. અમુક તો પરંપરાની બડાઈ હાંક્યા કરે છે, પરંપરાની બડાઈ હાંક્યા કરે છે. એ પણ હું ઘણી વાણીઓમાં બોલ બોલું છું મિત્રો કે પરંપરા હી સબકી દુશ્મન હૈ. હમ તો અમુક તો પરંપરાની બડાઈ હાંક્યા કરે છે, બરાબર. અમે તો ફલાણા પંથના, અમે તો ઢીકડા પંથના, અમે તો લોકડા ધર્મના, અમે તો ઢીકડા ધર્મના, હે આવા ખોટા ફંદા ફૂંદીને માનનારા એવું કહેતા હોય છે કે અમારી તો ગળથુથીમાં જ્ઞાન છે, અમારે કોઈ પાસેથી કાંઈ જાણવાનું હોતું નથી. આ રીતે અનેક પ્રકારે અહંકાર વ્યક્ત કર્યા કરે છે.
અને ભોળા નિર્દોષ પારવડાને ફસાવી એનું ધન લૂંટ્યા કરે. ધન તો ચલો કોઈ સાથે શું લઈ જવાનું, ભલે લૂંટ્યા કરે, ઢોંગી પાખંડી ક્યાં લઈને ભેગો જવાનો, પરંતુ એના આત્માને પણ ચોરાસીના ચક્કરમાં ધકેલી રહ્યા છે ભોળા પારવડાના. આવા ઢોંગી પાખંડી ધંધા, ધર્મના નામે ધંધા કરનારાઓ, બની બેઠેલા ગુરુઓ, બની બેઠેલા સાધુ સંતો નકલી, આવાથી મિત્રો મિત્રો બચી જજો, વિવેક જગાડજો, ઓળખજો સાચા અર્થમાં સંત કોને કહેવાય, હે, અને કોને ના કહેવાય, એનો વિવેક જગાડો. આ કળિયુગ છે, બરાબર. હવે કહે છે કે દીપક ગુરુ એટલે પ્રબુદ્ધ પુરુષ, જેણે ખરા અર્થમાં સત્યનો સાક્ષાત્કાર થયો છે, તેવા તેમણે એનું જ્ઞાન બતાવ્યું કે ભીતરની ત્રીજી આંખ ખુલી ગઈ, અંદર બહાર ધ્યાન વ્યાપક થયું, જેથી સમગ્ર બ્રહ્માંડમાં પ્રભુનો જ પ્રકાશ જોવા મળ્યો. એ અંદરની નુરત આંખથી જોયું અને સુરત કાનથી પ્રભુને સાંભળતા તરત જ આનંદ આનંદ થઈ ગયો. પરંતુ દાસ અરજણ એક અચંબો રજૂ કરતા કહે છે, એ અલૌકિક આકાશવાણીની શબ્દ ક્યાંથી આવ્યો અને ક્યાં સમાઈ ગયો એ અચરજ પમાડે છે. કહે છે એ પરાવાણી તો શરીર અને બ્રહ્માંડથી પારથી આવી, બ્રહ્માંડ ફોડીને એ શબ્દ આવ્યો, ત્યારે બહાર ચંદ્ર કે સૂરજ બંને હતા નહીં, ભીતર શ્વાસ ઉશ્વાસ પણ નહોતા. હે તો મિત્રો, એ મુજબ દાસ અર્જણ કહે છે કે આત્મતત્વની ઓળખ થયા બાદ ભય રહિત, ચિંતા રહિત થઈ ગયો. સર્વ પ્રકારના ક્રિયાકાંડ, અધકચરું ઉધાર જ્ઞાન, ગુલામી અહમના ખેલ, હું જ્ઞાની છું એવા સર્વે ફંદા મટી ગયા. હું જ્ઞાની છું, મારા જેવો કોઈ જ્ઞાની નથી.
હે, ટોટલ વસ્તુનો નાશ થઈ ગયો મિત્રો, બધા ફંદા મટી ગયા. હવે તો માત્ર એક શૂન્ય આકાશમાં મૌન સાક્ષીમાં મોજ છે, તે હર પલે આનંદ રૂપ છે. હવે મિત્રો એક બીજી વાણી આપણે જોઈ લઈએ સાથે સાથે. બીજી વાણીમાં કહે છે શબ્દરૂપી મોતી કેવી રીતે નજરે આવ્યું. પેલી વાણીનો આગળનો જવાબ આપે છે કે શબ્દરૂપી મોતી કેવી રીતે નજરે આવ્યું તેનો ભેદ બતાવતા દાસ અરજણ હે જવાબ આપતા કહે છે પોતે જ કે નજરે મોતી આયા મેં ભેદ બ્રહ્મ કા પાયા, અહોમ સોહમ જપ જાપ અજપ્પા ત્રિકુટી તક્યા ઠેરાયા, ચલી સુરતા કિયા સમાગમ સુખમન સેજ બિછાયા, અક્ષરાતીતેથી ઉતર્યા મોતી. અક્ષરાતીત જો જે અક્ષર પણ નહોતો, અક્ષરાતીત અક્ષરોથી ઉપર ન્યાથી ઉતર્યા મોતી. હે, આતમ પરમાત્મ શબ્દરૂપી મોતી સુન મેં આઈ સમાયા રેજી, વહાં કા રંગ સફેદા સુન લે ગુરુગમ કઈ બતલાયા. વાહ, પોતે ને પોતે આગળની વાણીમાં પ્રશ્ન જેવું મૂક્યું છે ને, અને બીજી વાણીમાં પોતે ને પોતે પોતાની વાણીનો જવાબ આપતા કહે છે કે વહાં કા રંગ સફેદા, એ મોતીનો રંગ સફેદ છે. મિત્રો બે ચાર ઓડિયોમાં બોલ્યો છો કે મોતી સફેદ રંગના આવે, લાલ રંગના આવે, અમુક ક્યાંક ક્યાંક તો અમુક સમુદ્રમાં પીળા રંગના પણ મળી આવે. તો આવી રીતે જે વ્યક્તિનો, જે સાધકનો જેવો ભાવ હોય છે આત્મ પરમાત્મ શબ્દ પ્રત્યેનો, તેવો તેનો રંગ તેને દેખાતો હોય છે. અહીં વાંકા રંગ સફેદા, સફેદ રંગ બતાવે છે અર્જુન બાપા કે સુન લે વાંકા રંગ સફેદા સુન લે ગુરુગમ કઈ બતલાયા, કે ગુરુગમથી ગુરુની સમજણથી મેં આ કઈ બતાવ્યું તમને. મોતન મણી મેં મણી મોતન મેં જ્યોતિ હે મેં જ્યોત મિલાયા, મોતન મણી મેં મણી મોતન મેં જ્યોતે જ્યોત મિલાયા રેજી, ऐसा અચરજ ખેલ અગમ કા દિલ ખોજીએ દર્શાયા. વાહ, અરસ પરસ અંતર નહીં આણું નિરખ પરખ ગુણ ગાયા રેજી, દાસ અર્જણ સંત જીવન ચરણે પરાપાર બ્રહ્મ પાયા. વાહ. હવે મિત્રો બીજી વાણીની પણ વ્યાખ્યા કરી નાખીએ સાથે સાથે, બરાબર? કે દાસ અર્જણ બાપા શું કહે છે કે મેં પ્રથમ નજર મારી અંદર કરી જોયું તો ત્યાં શબ્દરૂપી મોતી જોવામાં આવ્યું.
અને મને પરમાત્માનો ભેદ મળી ગયો. બરાબર? હવે પ્રથમ મારા સદગુરુ દેહધારી જીવણ બાપાએ મને ધ્યાન યોગની સાધના કરાવી, રાઈટ? પછી કીધું કે આવતા જતા શ્વાસમાં આવતા જતા શ્વાસનો જે અજપ્પા જાપ થઈ રહેલ છે તેનું સાક્ષી ભાવે તટસ્થ નિરીક્ષણ કરવા કહ્યું. આવી ગઈ મિત્રો મારી વાત કે શ્વાસ અને ઉશ્વાસના માર્ગ સિવાય મુક્તિનો માર્ગ તમને મળે જ નહીં, રાઈટ? અહીં જે વાત ભીમદાસ બાપાએ જીવણદાસ બાપાને સમજાવ્યું તે જ વાત જીવણદાસ બાપા અરજણ બાપાને સમજાવે છે, બરાબર? આ જ સાચી હકીકત છે મિત્રો, જે શ્વાસોશ્વાસની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે. હે તો ચોખ્ખું કહી દીધું ને, ચોખ્ખું જ કહી દીધું કે પ્રથમ મારા સદગુરુ જીવણ બાપાએ મને ધ્યાન યોગની સાધના કરાવી, આવતા જતા શ્વાસનો જે અજપ્પા જાપ થઈ રહેલ છે તેનું સાક્ષી ભાવે તટસ્થ નિરીક્ષણ કરવા કહ્યું. એ અજપ્પા જાપથી મારો પ્રાણ શાંત થવા લાગ્યો. એ મિત્રો, અજપ્પા જાપમાં પ્રાણ જ્યારે શાંત થઈ જાય, અન્ય કોડીઓમાં આપણે કહીએ છીએ, ત્યારે સોહમ શબ્દ પ્રગટ થાય છે, બરાબર? અને પછી એ સોહમ શબ્દની અંદર મન વિસર્જન થવા લાગ્યું. અચાનક મારું ધ્યાન બંને આંખની વચ્ચેના સ્થાનમાં ખાલી આકાશમાં સ્થિર થઈ ગયું. પછી શરીર અને મન આપ મેળે જ ભૂલાઈ ગયા. જેથી મારી સુરતા એ કોઈ શરીર મનની પારના દેશમાં પ્રવેશ કર્યો. સૂક્ષ્મણ દ્વારા શાંતિના ઘરમાં પ્રવેશ કરી આનંદથી વિશ્રામ કરવા લાગ્યો. રાઈટ મિત્રો, આવી ગઈને અનેક ઓડિયોમાં વાત કરું છું કે જ્યારે સુરતા સૂક્ષ્મના નાડીમાં પ્રવેશ કરે છે ને ત્યારથી જ મિત્રો ભક્તિની શરૂઆત થાય છે. શ્વાસોશ્વાસનો સહારો લેવો પડે, લેવો પડે, લેવો પડે ને પડે, એની અંદર જ સોહમ શબ્દ ચાલી રહ્યો છે. એ સોહમ શબ્દ સિવાય મુક્તિના માર્ગ સુધી કોઈની તાકાત નથી કોઈ પહોંચી શકે. એ સોહમ જ તમને આત્મ સ્વરૂપમાં લીન કરે છે, લય કરે છે. આત્મ સ્વરૂપને જ્યારે તમે પ્રાપ્ત કરી લ્યો પછી શુદ્ધાત્મા પરમાત્મ સ્વરૂપ તમે બની જાઓ. આને કહેવાય પૂર્ણ મુક્તિ. આ હું નથી કહેતો, મહાન સંત જેના ગુરુ પણ મહાન, એના ગુરુ પણ મહાન, હે એવા અરજણ બાપા કહે છે. જેના ગુરુ કોઈ સામાન્ય નહોતા, દાસી જીવણ બાપા, અને દાસી જીવણ બાપાના ગુરુ કોઈ સામાન્ય નહોતા, ભીમદાસ બાપા. હે આ નોટ કરજો મિત્રો.
જ્યાં કોઈ અક્ષરો નથી. વાહ, ક્યા બાત હૈ! જ્યાં કોઈ અક્ષરો જ નથી તો અક્ષરો જ નથી શબ્દ કેમ બને? જ્યાં અક્ષરો જ નથી, અક્ષરો જોડીને તો શબ્દ બને. જ્યાં અક્ષરો જ નથી ને આ શબ્દ ક્યાંથી બને? એટલે કીધું શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાય. એ સોહમ શબ્દ પણ આત્મ સ્વરૂપમાં સમાઈ ગયો. આત્મા અક્ષરાતીત છે. હે, જ્યાં કોઈ અક્ષરો જ નથી, જેનો કોઈ આકાર પણ નથી, તેવા નિરાકાર લોકમાંથી, જ્યાં કોઈ આકાર પણ નથી એવા નિરાકાર લોકમાંથી શબ્દ મોતી ઉતર્યા. હે, કહું છું ને, ક્યાં જ્યાં કાંઈ હતું જ નહીં, અક્ષરો પણ નહોતા, એની જ અંદરથી મિત્રો આ સોહમ શબ્દરૂપી મોતી ઉતરું. શબ્દનો શબ્દનું રૂપ ઘણા સંતોએ પ્રકાશ પણ કીધો છે, લાલ પણ કીધું છે, સફેદ પણ કીધું છે. લાલી દેખન જો મેં ચલી મેં ભાઈ હોગી લાલ, લાલ પણ કીધો છે, સફેદ પણ કીધો છે, પીળો પણ કીધો છે. હે, અને શૂન્ય આકાશમાં આવી સમાઈ ગયા. એનો રંગ આવી ગયો ને મિત્રો, વાત જોજો. હવે પહેલાં સફેદ રંગ કીધો, હવે જો બેસ્ટ જવાબ આપ્યો છે કે આકાશમાં આવીને સમાઈ ગયા, શૂન્ય આકાશમાં. હો, શૂન્ય આકાશ એટલે પરમ શૂન્ય. આઠમું, એનો રંગ મંદિરમાં દીવો બળતો હોય ને તેવો સફેદ જાણવો. આવું મંદિરમાં દીવો બળતો હોય એમાં પ્રકાશ, હે પ્રકાશનો રંગ આપણે કીધું ને પ્રકાશ જેવો રંગ, તો અહીં પ્રકાશનો રંગ સફેદ કીધો એને, એટલે જેવો જેનો ભાવ એ પ્રમાણે રંગ દેખાણો, બરાબર. અને પ્રકાશનું કોઈ રૂપ પણ નથી, પ્રકાશનો રંગ પણ નથી. સફેદ આપણે આમ જોઈ ધરતીમાં, અત્યારે માનો કે તડકો છે ને તમે ધરતીમાં જો તમે સફેદ જેવું લાગે, બરાબર ને? તો જ્યાં કાંઈ હતું જ નહીં એમાંથી એ સોહમ શબ્દરૂપી મોતી ઉતરું મિત્રો. સોહમમાંથી પછી આગળ વધી અને અક્ષરાતીત થઈ ગયા. કારણ કે સોહમની, કારણ કે જ્યાં કાંઈ હતું જ નહીં, અક્ષરો નથી, જેનો કોઈ આકાર પણ નહોતો, એવા લોકમાંથી સોહમ શબ્દરૂપી મોતી ઉતર્યું અને એ સોહમ શબ્દની દોરી પકડી અને જ્યાં અક્ષરો નથી એ ઘરે પહોંચી ગયા. હે, કારણ કે પછી શૂન્ય આકાશમાં આવી સમાઈ ગયા, જ્યાં કાંઈ છે જ નહીં. એનો રંગ મંદિરમાં દીવો બળતો હોય ને તેવો સફેદ જાણવો. આવું કોણ કહે છે? અરજણ બાપા. આ બધી વાત કોઈ ગપગોળા કે મનની ભ્રમણા નથી હો, દાસ અરજણ બાપા કહે છે. ખરેખર ગુરુએ જે રીતે માર્ગ બતાવ્યો તે રીતે ભીતર સાચો અનુભવ કરીને કહું છું, આવું દાસી જીવણ બાપા કહે છે. શીખેલ સાંભળેલ વાતો નથી. અત્યારે બધા શીખેલીને સાંભળેલી વાતો કરે છે. મારી જેમ કથણીને બકણીને ઢોંગને પાખંડને જે આવ્યું તે પીરસી દેવાનું. મૂળ પૈસા ધંધ ભેગા કરો, ધર્મ નામે ધંધા. હું જે કહું છું તે નજરે જોયેલું છે.
હે, મોતી મણીમાં અને મણી મોતીમાં, એટલે આકારની અંદર નિરાકાર અને નિરાકારની અંદર આકાર. મતલબ અહીં તમે નિરાકાર એટલે જો કોઈ આકાર નથી, એ આત્મ પરમાત્મ તરફ ઈશારો છો. વળી નીચે ઉતર ન ઉતરી જતા એમ, શૂન્ય આકાશ નિરાકાર આકાશ તરફ ન વયા જતા એમ, શૂન્ય આકાશ તરફ, બરાબર. આ બધા આઠમા શૂન્યની વાત છે, બરાબર. તો હવે કે એવી ખૂબી છે મારી અંદર જે સૂર્યચંદ્ર વિનાની જે જ્યોત જોઈ હતી તે દેહથી પાર, દેહથી પાર જ્યોતિ જોઈ, જેણે પૂરા બ્રહ્માંડને આવરી લીધું છે, જેમાં મારી જ્યોતિ વિલીન કરી. હે વાહ, એની અંદર મેં કે મારી જ્યોતિ વિલીન કરી દીધી. તો મિત્રો, આવો માન્યામાં ન આવે એવો અચરજ ખેલ અગમનો છે. જ્યારે મેં મારા સાચા હોવાપણાની ખોજ કરી ત્યારે દર્શન થઈ ગયા કે શરીરની ખોજ કરવાથી અલખ પુરુષ, જો અહીંયા અલખ અલખ પુરુષ કહી દે, દાસી જીવણ બાપા કહે છો, અલખ પુરુષ એ જ આત્મ પરમાત્મ છે. એ દાસી જીવણ બાપા સ્વયં સહી કરે છે અલખ નિરંજનની, હે હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મધારા નાથધારાની અહીં એ જ અલખ શબ્દ આવ્યો છે. અલખ એ આત્મા તરફ ઇશારો છે. એ અલખ પુરુષ અનુભવમાં આવ્યા. મનની પાર જવાથી મેળ પડ્યો, કારણ કે મનની કથની બગડીને કાંઈ ન થાય, મનની તરંગોમાં ભટકે કરે કાંઈ ન થાય, મન તો સ્થિરતા પડે આપણે અને ગોડિયા બધા સંતો એ જ કહે છે. દાસ અર્જણ કહે છે, આ સમાધિની ઘટના એ મારા હાથની વાત નહોતી, એ તો જીવણ બાપાના ચરણે ગયો તેનો પ્રતાપ છે. પછી પરા અને પરાની પાર, પરા પશ્યંતે મધ્ય ચાર વ્યાણી છે ને, તો અહીં પરાથી પરા અને પરાની પાર પરમાત્માના દર્શન સતત થયા કરે છે, શરીરની અંદર અને શરીરની બહાર બધે એ જ વ્યાપક છે. મિત્રો નોટ કરો, આવી ગઈ ને વાત. જલમાં થલમાં થાવર જંગમ અણુ અણુમાં કણકણમાં દરેક જગ્યાએ એનો વાસ છે, વ્યાપક છે. એટલે હું કહું છું કે ભાઈ બધા હળી મળીને રહ્યો, શાંતિથી રહ્યો, બધે એનો એક છવાયેલો છે, એના વગર એક જગ્યાએ ખાલી નથી, બધે એનો હિત છે. તમે પહેલાં તમને જાણી લ્યો એટલે ખબર પડી જાય કે બધે એનો હિત છે, બધે વ્યાપક છે. અર્જણ બાપા કહે છો, જ્યાં મારી નુરત જાય છે, એટલે જ્યાં હું જોઉં છું ત્યાંથી વાણી ઉઠે છે. એટલે નુરત બોલવા લાગે છે. તરત જ પલટી સુરત રૂપે એ મને શબ્દ સંભળાવે છે. હે, સુરત રૂપે મને શબ્દ સંભળાવે છે. નથી પદાર્થ બોલતો કે નથી હું બોલતો, પરા સુધી નુરત સુરતથી એને અનુભવું છું. જ્યારે પરાની પાર નુરત સુરત થાકી જાય છે, વાહ, એટલે વિશ્રામ ચાલ્યો જાઉં છું. આવી ગયું મિત્રો, અહીંયા નુરત પણ ખતમ, સુરત પણ ખતમ, મતલબ ગુરુ શિષ્ય બે ખતમ. હે, નૂર નામ નિશાન, સુરત નામ ધ્યાન. ધ્યાને ઉડી જાય, નિશાને ઉડી જાય. બિના સુરત કી નુરત હમારી, કહે છે ને રવિદાસ બાપા. એ ઘરની જ વાત દાસી જીવણ બાપા કહે છે. દાસી જીવણ બાપા શું, માફ કરજો, એના શિષ્ય અર્જણ બાપા કહે છે, બરાબર. તો એટલે હું કે વિશ્રામમાં ચાલ્યો જાઉં છું. જ્ઞાન અને અજ્ઞાનથી પર છે. આવી ગઈ મિત્રો વાત. ઘણી વાર હું કહું છું કે સંતો કહે જ છે આપણા રવિરામ બાપા કે પછી દાસી જીવણ બાપાએ કીધું જ છે, હે, કે થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકથ કહાની. એ જ્ઞાનમાં નથી, જ્ઞાન અને અજ્ઞાનથી પર છે, જ્ઞાનમાં નથી. જ્ઞાન ગુરુ જ્ઞાન ગુરુ શું જ્ઞાન ગુરુ, ગુરુ શિષ્ય ઉડી જાય. જ્ઞાન ગુરુ છે, જ્ઞાન ગુરુ એ દેહધારી ગુરુ, દેહધારી ગુરુ જ્ઞાન આપે છે, પછી જ્ઞાનથી ઉપર ઉડી જવાય છે. જ્ઞાન એ છૂટી જાય, અજ્ઞાન એ ઉપર છૂટી જાય. બેથી ઉપર એ આનંદરૂપી બ્રહ્મમાં ક્રિયા રહિત, ત્યાં કોઈ ક્રિયાકાંડ પણ નથી. કિલ્લોર કરું છું, કારણ કે હવે કાંઈ મેળવવાનું બાકી રહેતું નથી. જેથી નિજાનંદમાં રમણ કરું છું. નિજાનંદની મસ્તીમાં આવી ગયા મિત્રો. બેસ્ટ મિત્રો, આ બે વાણી છે અને હવે વાણીને વિરામ આપીએ. તો બોલો મિત્રો પ્રેમથી, દાસ જીવણ બાપાની જય. ગુરુ, અરે માફ કરજો, દાસ અર્જણ બાપાની જય. ગુરુ દાસી જીવણ બાપાની જય. તેમના ગુરુ હે ભીમદાસ બાપાની જય. સત્ય સનાતન ધર્મની જય.